યા આ તો મારા આઢુન પોણાનો બર્થડે હ, તો કાલ ફોન આવ્યો હતો, જવું પડશે. પણ એકલો તો ચો જવું યાર. હવે એક કામ કરું, મેહુલભાઈને ફોન કરું, ચોક બાઇક બાઇક લઈને આવી જાય ત્યાં આપણું સેટિંગ થઈ જાય ને. આપણે ચો બાઇક આવડે હક એટલી હ. મેહુલભાઈને ફોન કરી જોઉં. હા, એ લોબડો ફોન ઉપાડતો નહીં. બીજી રિંગ મારી જોઉં, ચોક ઉપર લે. હા હા, લોબડા ઉપાડી. હલો, હા મેહુલભાઈ, આપણા આડુન પોણાનો બર્થડે હ, આબુ? હા, હોવે હોવે, કીધું હોય યાર તમને. કાલ જ ફોન આવ્યો હતો કે મેહુલભાઈને લેતા આવજો તમે, તમારા ભાઈબંધો ભાઈબંધો જે હોય બધા. પાર્ટી ને બાલ્ટી જોરદાર હે યાર, ડીજે બીજે જબ્બર રાખ્યું એમાં હાટું એ તો. અરે યાર, રૂપિયાવાળી પાર્ટી નહીં એ તો તાન. હા તો તમે પીતા નહીં ને કપાવો, બધું બંદોબસ્ત કરી રાખ્યો એમાં હાટું એ. હાટું કુના યાર તાણ. હા તે તમે આવો. હા તો હું આવું થોડો આગળ, તમે ઈકન આવો. સારું, એ હા, જવું પડશે હવે. મેહુલ મેહુલભાઈ કીધું તો હોય, લોબડો મોટા બાઇક બાઇક લઈને આવે સારું, ને તો હું એકલો હેડીને તો નહીં જવું યાર, પગે યાર દુખાય જબ્બર. હા જતા હું આગળ જાઉં થોડો, મેહુલ આવો. હારો આ પેલો મેહુલિયા ઉપર મને વિશ્વાસ આવતો નહીં, રહ્યો આવે ના આવે. એક કામ કરું, કિશનભાઈને ફોન કરું, એવન જોડી બાઈક હ, લઈને આવે ઠીક વાત છે. હલો, ઓ કિશનભાઈ, ચોકન હતા? તમે કમલામૃતમાં જ છો? હા તો એના આગળ ઈકની હું ઊભો યાર. હેડો, આપણે બર્થડે પાર્ટીમાં જવાનું હોય, આપણે આઢુન ભોણાનો બર્થડે હ. હોય ત્યાં તમે નહીં માનો યાર, જેવું જેવું રાખ્યું હોય, ડીજે હ, દારૂ એ હ, આમ પાછું આ ખાવા પીવાનું તો હોટલો બુક કરાવી મારા આઢું હોટલો તાન. તમે આવો તો ખરી. હોવે હોવે, એ કમલામૃતમાં જ ઊભો હું. તમે આવો જલ્દી, આપણે જઈએ પછી. એ સારું, આવો ને. એ સારું, આવો હેડો, મય ઊભો હું.
હા, કિશન કાઢ્યો આવે થારું હારું, તો મારે અહીંથી હેડીને જવું પડે. એટલે વિચાર્યું એક બાઇક લાવી દઉં, એના માટે ચોરી કરવી પડે. પૈસા તો નહીં, તો પેલા કાળિયાને વાટ જોઈને બેહવું પડે, મેહુલિયાની બેની. આ વાત ઠીક વાત છે. હા, બેસો હું તો પારી પર વાટ જોઉં બેઠો બેઠો. કેટલા રહ્યો આ કિશનીઓ કે કમલા અમૃતમાં હજુ આવ્યો નહીં.
ઓ કરશનભાઈ બે, ઓ કરશનભાઈ,
એટલે આ કિશનભાઈ આવી ગયા તમે?
હો આઈ ગયા. બોલો, ક્યાં જવાનું બધે?
અને આ શું લઈને આવ્યા યાર તમે?
સાયકલ યાર, બીજું શું લાવીએ? બાઈક બાઈક ચો અમાર જોડે હો.
મને લાગ્યું આ બાઇક લઈને આવશે. આ મારો દિયોર એનો ડફાકો લઈને આવ્યો સાયકલ. સાયકલ લઈને આવ્યા તમે?
ઓ
અને સાયકલ તમારી યાર આ ચેન તો જુઓ અહીંયા ઉતરી જઈ હવે.
યાર, શું કરે સાયકલ? હવે સાયકલ નવી લાવીએ પણ પૈસા જ નહીં.
પૈસા પૈસા ચીલા વીઘો વીકી મારો ને
વીઘા હોવા જો ને, વીઘા વગર છો લાવીએ સાયકલ.
તો આપણે અમે જઈશું યાર સાયકલમાં.
હા, બીજું શું થાય? બીજું તો કોઈ આપણા જોડે સાધન નહીં.
તો આપણે યાર ચલાવતા ચલાવ આ ચલાવતા ચલાવતા ચેન ઉતરી જાય તો શું કરવાનું?
મારા જોડે સાયકલ હ, બીજું શું? ઓય, બીજું તો હું કરું ક્યાં? હું એ વોચ કરા આજે તો વોચ કરવાની દુકાન જ બંધ હતી.
તમે યાર આ ડફાકો ખોટો લઈને આવ્યા, એમ કરતા હેડીને આવ્યો હોય સારું હતું.
એવું ના કહેવાય યાર, મારી સાયકલ ફેવરેટ હ. ગમે એ તો મારી સાયકલ હ.
સાયકલ હોય થોડી સારી રાખવાની હોય. આ આવી સાયકલ કહેવાતી છે એકદમ ભંગાર.
આવું કહેવાય અને એવું કહેવાય.
આ સાયકલ ના કહેવાય, આ સાયકલ કહેવાય.
તાન
ચેન ને બેન ઉતરી જાય નહીં, હવા અંદર બે જણા ચીમના જવાનું. મારે હવે કોઈક વિચારવું પડે.
હા, ચેન ચડી ગયો હવે
એક કામ કરું, મને ચેન ઉતરી જાય ને હું પહાડ બેસો ને મારા તેના દોરાવું બરાબરની સાયકલ ડફાકો લઈને આવ્યો.
કરશનભાઈ, ચેન ચડી જાય.
ચલી જાય.
હા
એક કામ કરીએ જાય, હું પહાડ બેસો ને તમે દોર લ્યો.
યાર, હું જોઈ બોલો યાર, તમાર વજન તો જોવો યાર, સાયકલ ની હાલત ખરાબ થઈ જાય યાર.
ને તમે તાર નહીં યાર બહુ વજન યાર, ત્રણ ચાર દાડા ખાધું નહીં. આ હાડું ઘણા બર્થડે હતો ને એટલે વિચાર્યું હ કે ત્રણ ચાર દાડાનું અંગત ખરીદ લઉં. પછી વર્તો વર્તા ને તમે બેસી જજો અને હું દોર લાવી.
હું એ વિચાર એ વિચારીને જ પેટ ભરીને જાય.
હા ને,
આ તો પાર્ટી હે ને, મજા આવી જાય, દબાઈને ખાઈએ પેટ ભરીને.
મને લાગ્યું તમારું શરીર જોયું તમે જ મેં તમને ફોન કર્યો હતો કે આ મારો જે જાડીઓ મિલ છે ને બધું ખાઈ જવાનું હું, એટલે જ મેં તમને ફોન કર્યો હતો કે મારે કિશનભાઈ ખાધ્યા મારા હા, એટલે હું લેતો જો હું બેસી જાઉં, તમે દોર લેવા ને પછી વર્તા ને વર્તા હું દોર લઈ તમારે ચલાવી લેવાની, બરાબર?
આજ તો ખાધું નહીં જોઈને. વાત સાચી. એ તો હવે બેસી જા, બેસી જા, જલ્દી બેસી જા, હું ડોલ લઉં. હા હા,
બેજો ને, પાડતા નહીં હોય ને યાર, જા દે.
આપણે બેન મજા જાય ખાવાની.
હા, એ તો
મેહુલભાઈ આવે તો મેહુલભાઈ નહીં રે, ના આવે ને તો આપણે બેન.
હું ખવડાવું તમને જોરદાર. તમે તમે પીવો
હોવે.
તે ચને પીવો તમે
નહીં યાર, આ તો શીખી ગયો યાર, થોડું થોડું પીતો પીવું, આમ નહીં પીતો એવું.
બંધ કરી દેજો ને કે થાપેલો બહાર કરી નાખે એવું હું તમને ના કહું.
ના, નહીં નહીં.
હેડ આપણે જાજે જતા જતા આપણે હા હા જા દે.
હા, એમ કે હું બંધ કરી દેવું પડે મારે.
હા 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 જા દે. થોડું અપેતા દોરો યાર, હું નમું હું એક બાજુ.
યાર એવું તો યાર, જો હરખી રીતે તો ચલાવું.
મજા આવી જાય યાર. દોડાઈ બરાબરની સાયકલ આજ તો બરાબરનું એનું પેટ આખું ઓછું કરી નાખું જાડિયાનું. જા દે.
ના જા દઉં યાર, કેટલું હે?
એ જો જો, એ, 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 પાહો પાહો. અરે આ હરખું જવા દે ને યાર, નકર હમણાં કશું નહીં લઈ જાઉં, ખવડાય નહીં કોઈ.
ના યાર, એવું ના હોય. અંગાત તો આટલે કેટલું કેટલું કિલોમીટર જેવું હેડે આપડે.
હા તો જા દે હેડો. હા જા દે. તમારા મેં તાકાત, હું તમને તો જઈને ખવડાવું બરાબરનું.
અને પેલા મેહુલભાઈ ફોન કરી દેજો, આગળ આવી જાય.
મેહુલ લઈને જવા દે ને, આપણે જવા દે.
હા હા.
હા હા મજા આવી જાય.
બર્થડે એમ જવાનું હોય. આજ તો ફોન આવ્યો તો કરશનભાઈ ભોનાનો બર્થડે હે ને, એટલે બીડી લેતો જવું પડે. બીડી મળે ના મળે ના. આ પોટલી અહીંયા શું કરે? પોટલીને બર્થડે લેતો જાજે. આ લાલજી દોહો દારૂડિયો અહીં શું કરે?
એટલે આ મેહુલ લોબડા,
લે દારૂડિયો તું,
એટલે મેહુલ લોબડા તું આવો. રોમ રોમ.
આ તમારા રોમ રોમ તો જબરા.
એટલે તમે આ બાજુ ક્યાંથી આવ્યા?
તમને પીવાના મળે, મને નાસ્તો કરાવે કોઈ? આ દુકાને તો કોઈક લઈ લે.
આજ તો મેહુલભાઈ તમને પાર્ટી કરાવું, પાર્ટી.
હા, આજ તો ડબલ પાર્ટી મને મળવાની હ. આજ તો તમે કરાવો.
તમને મેહુલભાઈ આજ તો એટલી મોટી પાર્ટી કરાવો ને તો તમે યાદ રાખશો કે ના, લાલજી ડોહાએ પાર્ટી કરાવી હતી.
અને તમને કોઈનો ફોન આવ્યો પાર્ટીમાં જવાનો?
ના
એટલે આ કરશનભાઈ ભોનાનો બર્થડે હ.
પેલો કરશનીયો
ઓવે, તમને ફોન નહીં કર્યો?
ના,
એ તમને ફોન કર્યો ભૂલી ગયા હશે.
કરશનીયો કરશનીયો મને ફોન ચમ ના કરે?
મને તો ફોન કર્યો તો
તમને ફોન કરે પણ મને ફોન ચમ ના કરે કરશનિયાએ?
એ કરસનિયાનો મામલો હ, પણ તમે આવજો મારે હારે તાન.
મેહુલભાઈ આ કરશનીયો આખા ગામમાં મોટો થઈને પડે છે ને, તો એના ટોકામાં એક દાર ભાજી નાખે.
હા હા, હોવ હોવ,
આ જોયું તમે? તમને ફોન કરે પણ એને મને ફોન ના કરે.
એ તો મોટા હા, ભૂલી ગયા હશે. લે લે લે, પાર્ટી કરવાની ચો ટપકી જઈ.
અને હું એ તમારા અંગાત આવે બરાબર, એ કરશન કરશનિયાને હું કહું તે મને ફોન ચમ ના કરે?
હા હા, આવજો, મજા આવશે. હા લે, તમને ફોન નહીં કર્યો.
અને એક તો મળશે ને
અલે એમને તો યાર પૈસા વાળી પાર્ટી હ, નહીં તો એ તો પાછો લાલ કોઠરીઓ મળે.
તો એટલે ના લઈ જાય ને તો હાર ઉપારો અંગાત થવું, પણ કરશનિયામાં ફોન ચમ ના કરે?
વાત સાચી કરશે ને યાર, તમને ફોન ના કરે, બધાને કર્યો હ.
હવે ચોક ચોક ગામમાં મોટો થઈને બોલતો હોય ને, જઈને લા બે લાફા મેલું.
બે થાપાઓ, બે થાપાઓ
મને ભૂલી ગયો મને.
તમને યાર. તમે તો મોટા માણસ કહેવાય, તમને ના બોલાય
હું પીવું પણ થોડું થોડું પીવું.
તો પીવો, પણ તમે તો યાર મોટા માણસ કહેવાય ને, તમને ના બોલાય.
મેહુલભાઈ તમને પાર્ટી આવું છે.
હા આ લે લે પાર્ટી.
આજ તો તમને મોટી ભાઈ પાર્ટી આલું. ક્યાં કીધું ગલ્લાવાળો છે,
બોલો હું જોવા
રૂપિયાની ચોકલેટ આલજો.
મેહુલભાઈ, મોટી થઈને પાલટી આલું લ્યો.
હા હા, આ પોટલીએ જોજે પાર્ટી આલી હ. આ તો ખાલી ખાલી
મેહુલભાઈ, તમે કરશને વાદે ના રહેતા, મારા અંગાત રહેશે ને આવીને આવી જલસા કરાય.
આ જો ને જલસા કરાવવા. આ ખાલી ખાલી નાટક છે આના પાર્ટીનો. ગમે તો ભાઈબંધ છે ને પોટલી મારો. મજા છે પાર્ટી તો જોરદાર. આ હા, હું ચોકલેટ છે.
મજા આવી ને તમને? મજા આવી ને?
મારો ભાઈબંધ ખવડાવે એટલે તો
તો મારા અંગાત રહેશે ને તો આવી જ જલસા કરશો તમે.
હાય હાય હાય.
જો મજા છે ને પાર્ટીમાં?
તમારી પાર્ટી તો એક નંબર હતી.
પેલો કરશનીઓ ને એને મને ફોન ના કરે.
પણ કરશનના બોનાના બર્થડે ની પાર્ટી અલાઉ લેહડો મારે. અલે
કાર્ય આ બાજુ,
અલે આ બાજુ જવાનું પાર્ટી.
એટલે આ કાર્ય આ બાજુ.
આ રસ્તો જોયો? આ રસ્તો દેખાય તો પછી આપણે ઓમ જવાનું હ. કરશનભાઈ આટલા જ આવે, આપણે આટલા ઉભા રહ્યો.
કરશની અહીંયા આવશે ને,
હો આટલા જ કીધું હો મારા ભાઈ.
એ કરશની રહ્યું ને આખા ગામમાં મોટું થઈને ફળા હ.
પોટલી પોટલી.
કાળિયા બોલવું હોય ને તો સીધી રીતે બોલજે ને કે બે હાથ થાપ મેલે.
આ તો મારો મિત્ર એટલે મને કહો ને બે થપાવો. ઓને તો જબરો પીધો લે, લાડે કર હ, નાટકે કર હ.
ફોન કરો એ કરશની આમ ફોન કરો આવા અહીંયા.
એ આવશે કરશનીઓ કહી દઉં મને.
કિશનભાઈ થાકી જ નહીં ગયા ને?
યાર બહુ થાકી જવું યાર તમે તો. આ
તમે ચલાવો યાર, મું ને પછી તમને તોકન જઈને યાર મસ્ત ઠંડી સોડા પીવડાવું ને ખાવાનું હોય.
તો તમારે ચલાવવી પડે હોય યાર, બહુ થાક લાગ્યો મને હો.
ના યાર, હું ચલાવી લાવ્યો યાર, મેં કીધું ને. હેરું વર્ત ચેકના બાઇકમાં જ ઘેર આવતું રહેવું અને હેડ તો કરવો બે કિલોમીટર હેડ આવ્યો. મજા આવી ગઈ. જાડિયાનું બધું ખાવાનું હજમ કરાવી દઉં. એને ખાવા આવું હતું ને, અને એની ભંગાર સાયકલ લઈને આવ્યો પાછો. હેડો હેડો, પેલા મેહુલજીને આગળ ઊભા હે.
હા પછી ખવડાવવામાં આમ પછી શરમ ના રાખતો, ડબેરી ખવડાવવું પડે.
આમ ખાતા નહીં, આમ દોરો સાયકલ ફટાફટ.
એ યાર થાકી ગયો, બે કિલોમીટર આપ્યું યાર, દોડી લાવ્યો.
સારું, મારા હારો કાળીઓ થાકી જાય હે, મારા જાડીઓ થાકી જાય જબ્બર. આ તો ખાતો નહીં આમ જ્યાદાર. હા, આટલું ઊભું કર, મને એવું લાગે હ પેલા મેહુલભાઈને જ છે.
લે હેડો, નજીક નહીં જવું આપણે એવું જોડે.
હારું, મારા સાયકલમાં ઉતરી જવું પડશે, નકર પાછો પેલો કિશન કહે કારું મારો દિયોર પેલા દોરાઈ લઈને આવ્યો. ઉતરી જ જવું પડે. હેડા હવે હું તમને થાક લાગે ને તમારે, હેડા હું હેડું થોડું.
હોવે. હા તો યાર મારે એટલું સારું યાર.
સારું, સાયકલ દોર લાવ.
હા લે.
ના દોર લ્યો તમે, તમારી સાયકલ યાર કોઈ કાગુ પાસે તમે માન ના માલો.
હા યાર, વર્ત ચલાવી લાવવી પડે તમારે મને બિહારી.
હા હા હા, હેડો.
એ હા.
જેના આવશે પેલો કરસનિયો.
લે આ આયા આયા કરશનભાઈ આયા.
લે યાર, આજ તો તમે મને થકવા નાખ્યો સાયકલ દોરાઈ દોરાઈ તો.
લે આ કિશનભાઈ આટલું શરીર હું થાકી જાઓ. એ મેહુલભાઈ કેવું હોય
કેવો કરશનભાઈ? બસ આઈ ગયા ને? હેડો પાર્ટી કેટલું રાહ જોઈ તમારી.
એવું હતું?
વાહ,
હારું, અરે મારો દેવ અરે
કારિયા ભંકર ને કરશનભાઈ, કરશનભાઈ,
તારા ઓને એકલા કીધું તું ના, પેલો લાલજી તોયલીને ચો લઈને આવ્યો? બધાને ચો અંગાત લઈ જાઓ, ઓને લઈ જાય તો મારા દેવ મારા લોચા વાગ છે આટલું બર્થડે એમ.
કરશનભાઈ,
હા બોલો.
તમે આ મને ફોન કર્યો પણ મને ફોન કેમ ના કર્યો?
એ તમે ફોન કરવાનો હતો પણ તમારો ફોન બંધ આવતો હતો યાર.
એવું હતું તો તો ઠીક વાત છે.
ઓહો,
જો નકર જોણી જોઈને ફોન ના કરે ને આખા ગામમાં તને દોરાવત.
એવું નહીં યાર લાલજી.
હા કરશનભાઈ.
આ ટોયલી નક્કી ઝઘડો કરાવે એવું લાગી રહ્યું હ. અમને ફોહલાવા પડશે. એટલે આ કરશનભાઈ હેડો હેડો પાર્ટી હેડો, હવે મોડું થશે.
યાર ભાઈ
હા
મને કોને કીધું તું અંગત લાવવાનું?
એટલે આ દુકાને બેસે તો
એટલે આ ઉતરેલી કઢી તને મને કોને કીધું? આ હમણાં ફોના બર્થડે રાહ મારી મિલ છે,
એવું કરશો અને નહીં લેજો એવું કોક કાંડ કરો.
એટલે કરશનભાઈ શું થયું?
તો એવું જ કરવું પડશે.
શું થયું કરશનભાઈ?
આવ્યો યાર શેઠાનો લાલજી યાર, કંધાય યાર આપણને યાર આવું.
મારા આબાનું હો ભણા, આપણો ભણો, આપણો આપણો ભણો.
તમે આવવાનો ને હેડ આપણે થોડો ભણો આપણો જ નહીં યાર. યાર કંધાય છું ઓના જોડે વાર ને તારું સાયકલ ડફાકું હંગાત લઈને આવ્યું હોય
લે ને યાર, મારા પર ચમકાય તો
યાર. પોણા યાર તું ખોટો હંગાત લઈને આયા યાર તમે.
યાર કેને.
હવે બર્થડે લઈ જવો પડશે યાર.
તારો જ નહોતો હોય બધો, તને ફોન કર આ યાર
કરશનભાઈ એ પાર્ટી પાર્ટી હે ને પાર્ટી.
ઘડીએ પડીએ હાથ મિલાવા આવી જાય ને તો ગંધાઈ ના જોઈ દારૂ ડફાકું હંગાત લઈને આવ્યો તો મન લાગ્યું બાઇકમાં જાય ને જઈને આવતો રહે ખાઈ પી મસ્ત. હા તો મારા દેવ બે બે પનોતી, પેલા લાલજી લઈને આવ્યો ને એક મારો દેવ સાયકલ લઈને આવ્યો. તો બધી બાજુ રહ્યો, લઈ તો જવું જ પડશે ને. તો બધી હંગાત લઈ જાઉં પછી વચ્ચે જઈને કોક કરું નાટક. લાલજી જોજો
કોઈ એકલા બક બક કરો.
હો કરશનભાઈ, અરે કરશનભાઈ,
લે હેડો આપણે હવે મોડું થાય યાર. પેલો હાડું યાર રાહ જોતા હોય, મારી કેકે નહીં કાપો માર વગર તું.
ચાલો કરશનભાઈ, બર્થડે ડીજે તો છે ને ડીજે
હા બોલો ને યાર. એ બધું હોય યાર, તમે હા દારૂ મારું જોરદાર રાખ્યું હોય
તો આપણે એવું રાખો ને, પેલા દારૂ રાખો ને પછી કેક કાપીએ આપણે.
પણ યાર એક દારૂ નાઈ નહીં આમ બોલાયા નહીં.
ખાવાનું કેવું ખબર, ડીજે બીજે પતી જાય ને પછી જમણવાર રાખીએ આપણે.
હમ હા યાર દારૂડિયા નો મારો શું કહેવું? હા તમે કહો એમ યાર. હેડો આપણે થોડા આગળ આપણે. અરે મેહુલભાઈ આ બાજુ આવો આપણે.
શું થયું? મને હથ વચ્ચે મૂકવું પડશે યાર, ભોણાની પાર્ટી બગાડવા નહીં યાર. તમે શું લઈને આયા યાર? મને મારા યાર ઉપાધિના પોટલા કર્યા હો તમે જોડે રહીને.
ના બગડે લેવાના, હું સાઈડમાં મૂકી દે.
તો કોઈક કરો હતા ને મને મૂકવાનું. હું તો સમજાઈ સમજાઈને થાક્યો યાર, હવે લઈ તો જવું પડે મારે.
એક કામ કરો, વચ્ચે થઈને મારવો હોય ને.
હા, એવું ના કરાય યાર, જેવો તે દારૂ દારૂ આપણો ભાઈબંધ છે યાર, એવું ના કરાય. આ બાજુ સાઈડમાં આવો, પાછળ સાધન બાધન આવે ને હમણાં આપણો તઈને ઉડાડ દે ને તો હમણાં તઈને એકે પાર્ટીને જ્યાં વગર રહીશું.
આ તો ભારે પાર્ટી કરવાની આપડે, એમના ડીજે ને બીજે.
કરશનભાઈ, કરશનભાઈ, તમે મને ફોન ચમ ન તમે મને ફોન ચમ નતો કર્યો?
આ બોલ્યો મારો દેવ દારૂ શું કે લે આ ઉતરેલી કઢી. સત્તર વાર કીધું, ફોન કર્યો તો પણ તમારો ફોન નહીં લાગતો.
મને ના લઈ
શું જાણો તમે?
અમાર તું બંધ થાય ને
અમારા હે ને
તું બંધ તારે વચ્ચે વચ્ચે.
દારૂડિયા, હું નહીં બોલતો, બોલે નહીં તું.
હા,
અમાર જવું હ છત્રાલી યાર.
છતાં જવું તો આપડે લાગશે બસો રૂપિયા.
હોવ,
બોલો, હાલશો કે નહીં હાલો તમે?
પૈસા હોત તો અમે હેડિંગ જતા હોય
તો હેડી જાઓ તો હું કા પથારી ફેરવો અમારી રિક્ષા વાળાની.
યાર. તમે હવામાં ઊભું રાખ્યું યાર,
અમે તો અમે ઊભું રાખ્યું ઉપર, તમને ભાડીને અમે ઊભું રાખ્યું.
હવે તો ઊભું નહીં રાખવાનું યાર. અમારે આબુ હોય તમે હાથ લોબો ના કરીએ
એટલે ને કરશનભાઈ લઈ લો ને રિક્ષા લઈ લો ને પાળ આવે.
હા,
યાર. ડાબડા પૈસા હા તાર જોડે પૈસા?
બા પાર્ટી કે નહીં તમારે ભોણાની પાર્ટી નહીં?
તને ફોન કર્યો તમે
મન તો આ કાર્યો લઈને આવ્યો, કાર્યો
કોને જે કર્યો કરેલા બધા
કામ ભાઈ
કાર્યો મેં કાર્યો.
બાજુ કરે તો પૈસા હાલવાની હિંમત છે?
લે મોજ ભિખારી જેવો હ ને
નહીં યાર.
હા,
સહી હાલો.
તો કાકા યાર તમે જતા રહો ને યાર, અત્યારે યાર રિક્ષા લઈને અમારે નહીં આબુ અમારે, અમે હેડિંગ જતા રહીશું.
નહીં આવું? તમે હેડીને તો ચોકન જશો
અમે તો છત્રાલ હેડિંગ પોકી જઈશું,
તો વાય કોઈ રિક્ષા વાળો તમને લેવા નહીં આવે
તે અમારે તો પાર્ટીમાં જવાનું છે.
તો પાલતે તો હું લઈ જાઉં ને.
ચાલશે યાર. કોને લઈ જવો તમે?
આના લઈ જાઓ,
હા, લઈ જાઉં, આપણે હા લઈ જશે.
સાચું લઈ જશો?
આના લઈ જજો.
મારે તો કરશનભાઈ તમારી પાર્ટીમાં જવાનું હોય.
તો લે હું નીકળું ભાઈ, જો હેડો.
હા જતા રહો. લ્યો, રિક્ષા ચાલુ થતી નહીં ને અમોન બિહારવા આયેલા રે.
અલ્યા પણ રિક્ષા ચાલુ નહીં થતી તમારા લીધે નહીં પણોતીઓ, તમારા લીધે મારી રિક્ષા ચાલુ નહીં થતી પણોતી.
એ કાકા જતા રહો ને યાર, અમે પનોતી નહીં, તમે પનોતી.
આવા તો આવી મને મને મૂર્ખો.
તમારી રિક્ષા બે તમે તો અધવચ્ચે ઉભા રહીએ.
અમે આને આપણે હેડીને આવો પેડલર છે.
હા તો અમે તો હેડ્યા. હા તો કાકા ને ભાઈ
એટલે આ બહુ કહું આ કરશન ગુજરામ રૂપિયો હા નહીં, હું પાર્ટી કરાવતો હશે આ?
અરે આ ઓમની લપમ ને લપમ પેલો કેટલો રહ્યો સાયકલ વાળો, ટપકી જ નહીં ગયો ને.
યાર ક્યાં ઉતરી જાય છે
એટલે હેડના જાડિયા તું એ
લે હેડો ને યાર.
યાર, ક્યાં ઉતરી જાય સાયકલ લઈને.
અરે આ જે ભેગા કરીને મારા ભોણા પાલટીની પથારી ફેવરી નાખશે.
હા શિખર પનોત્યો ચોહી ભટકોણી હ ઉપર
મેહુલભાઈ યાર હાથ લેવાની યાર, એક તો પરવાની હું હેડી એક તો નહીં, તમે યાર પેલો રિક્ષાવાળો અડધી કૂટ કરીને ગયો મારો.
એટલે આ મેહુલભાઈ, આ કાર જો કરશન કાઢ્યા જો પૈસા હવે નહીં તો આપણને પાર્ટી કરાવશે યાર.
અમુક
લે હાવ લુખો એક નંબરનો નીકળ્યો. મને તો લાગે તું કે પાર્ટી પાર્ટી આ તો ભયો ભયો થઈ જશે, પણ આ તો પનોતી બગાડી આપણી પાર્ટી.
મારે એક કામ કરવું પડશે, આ બેનો કઈ ભૂખ્યા જ રાખવા આખી રાત ને હેડા હેડા જ કરું. હા અત્યારે પાર્ટીમાં આયા આ બધું બગાડવા. એક તો પેલો કાકો રિક્ષાવાળો કૂટ કરીને ગયો, થાપાવત બરાબરનો પણ રહી ગયો આ તો. બે મેહુલભાઈ હું કહું ઓને હું હે ને સાયકલમાં બેહાર દઉં અને કિશનભાઈ બેના આગળ મોકલી દઉં યાર.
હા બોલો.
આવા ઓને હે ને લપ મારા સહન નહીં થતી યાર. હા
આ પોટલી જાય ને તો મગજ શાંતિ થાય.
ના ના હું હમણાં થાપાઈ દે હમણાં નહીં નહીં
આવું ના કરતા ને કે તમારા ભણ્યાની પાર્ટી બગડીએ.
એટલે જ નહીં યાર તાર ચૂપ પણ થાપા બરાબરનું. હું કિશનભાઈ સમજાવતા હોઉં બરાબર, એને મોકલાવી દઉં.
જો સમજાવતા. હા હા બોલો.
કિશનભાઈ હું કહું પેલા દારૂડિયા હે ને સાયકલમાં બેહારીને આગળ લઈ જાઓ.
હા
એ મારી સાયકલ માં
ભાઈ યાર દોરી લ્યો ને યાર, આટલું સહન કરી લ્યો ને યાર થોડું. કોઈ બેહાર લ્યો એને, તમે પાછળ બેહાર તમે દોરી લ્યો થોડું.
કરશનભા, શું વાત કરો તમે કરશનભા?
એ યાર લાલાજી, લાલાજી
એટલે યાર સેટો ના ઓઢા યાર.
હા બોલો.
તમે આપણે યાર બહુ આગળ જવાનું યાર, તમે થાકી જાઓ, તમે સાયકલમાં બેસી જાઓ.
તે પેલો રિક્ષાવાળો આવ્યો તો રિક્ષા ના કરી લેવાય હારા કાર્ય.
ત્યાં ઓનો હું બરાબરનો થાપાય હમણાં કાર્યો કાર્યો તનનો મંડ્યો હોય ને તો રૂપિયા રૂપિયો નહીં ખીજામના મારા રિક્ષામાં બેહવું. તમે સાયકલમાં બેસો યાર,
હું સાય
કરશન કરશનભા
બેસો તમે.
મારે બેવું નહીં, વાના એ રાખો, હું સાયકલ લઈને જાઉં. લાવો.
હું સાયકલ આલુ ખરો, પણ મારી ફેવરેટ સાયકલ હો, કોઈ થવું ના જો, પરવી ના
સારું કોઈ
એટલે આ કોઈ
જો કે વાગવું ના.
નહીં થાય યાર.
લે જાડિયા તારી સાયકલ કોઈ નહીં થાય લે.
આ લેવ ને લેવ.
એક તો ઓનો ડફાકો હોય ને પાછું સાયકલ સાયકલ કરે.
એટલા મેં પીધો પણ હું હલું નહીં, તાર સાયકલ કોઈ નહીં થવા દઉં.
એ લાલજી તમે તમે જતા રહો સાયકલ લઈને આગળ તો ઊભા રહેજો.
હા જોવું એ તો.
લે મને સાયકલ એ નહીં ફાવતી ને રિક્ષામાં બેહું તું.